સ્વસ્થ રહેવાના એકાવન ઉપાયો. સ્નાન કરતા પહેલા નાક, કાન, નાભી અને અંગૂઠાના નખ પર સરસવનું તેલ લગાવવાથી આંખોને ક્યારેય નુકસાન થતું નથી. રોજ કસરત કરવી જોઈએ. આનાથી શરીર સ્વસ્થ રહે છે અને શરીર અનેક ગંભીર રોગોથી પણ દૂર રહે છે. જો રોટલી બનાવતી વખતે રોટલીની વરાળથી તમારા હાથ બળી જાય તો બરફના ટુકડા લગાવવા જોઈએ. સ્વસ્થ રહેવા માટે તમારા આહારમાંથી ખાંડને શક્ય હોય તેટલી દૂર રાખો. થાઇરોઇડની સમસ્યા હોય તો કાળા મરી સાથે સૂકું આદુ નાખીને ચા પીવી જોઈએ. આ રોજ પીવાથી થાઇરોઇડની સમસ્યા દૂર થશે. ઊભા રહીને પાણી પીવાથી સાંધામાં પ્રવાહી એકઠું થઈ શકે છે અને સાંધાને નુકસાન પહોંચાડે છે. જે લોકો વધુ ખાંડવાળી ચા પીવે છે તેઓ ઝડપથી જાડા એટલે કે મોટાપાનો શિકાર બની જાય છે. રાત્રે અંધારામાં સૂવાથી ડિપ્રેશનનો ખતરો ઓછો થાય છે. જો તમને પેટમાં દુખાવો થતો હોય તો જીરાને થોડું પીસીને મધ સાથે ચાટી લો, તેનાથી પેટના દુખાવામાં ઘણી રાહત મળે છે. જો પેશાબમાં પીળાશ હોય તો તમે આંતરિક રીતે સ્વસ્થ નથી. રાત્રે વધેલી રોટલીમાં વધુ ફાઇબર છે. સારા દૂધ સાથે વાસી રોટલી ખાવાથી અપચો, ગેસ, એસિડિટી અને પેટના ઘણા રોગોમાં પણ રાહત મળે છે. રોજ સવારે લીલા ઘાસ પર ખુલ્લા પગે ચાલવાથી આંખોની રોશની વધે છે. રાત્રે નાભીમાં તેલ લગાવવાથી મગજ ઝડપથી કામ કરે છે અને સ્વસ્થ પણ રહે છે. તમારે તાજા ફળોનો રસ, લીમડાનું પાણી, છાશ, લસ્સી, આંબાના પાન જેવા પીણાનું સેવન કરવું જોઈએ, જેનાથી શરીરને પોષક તત્વો પણ મળશે. સવારે નાસ્તા પછી એક એલચી ખાવાથી શ્વાસની તકલીફ દૂર થાય છે. સલાડ અને લીલા શાકભાજીમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર, વિટામિન અને મિનરલ હોય છે. હળદર, મીઠું અને સરસવના તેલને મિક્સ કરીને પેસ્ટ બનાવો અને પછી ટૂથપેસ્ટની જેમ તેનાથી તમારા દાંત સાફ કરો. તેનાથી દાંતમાં ફસાયેલા કીડા મરી જાય છે. પાણી પીધા પછી થોડીવાર ચાલો. આટલું કરવાથી વૃદ્ધાવસ્થા સુધી ઘૂંટણનો દુખાવો નહીં થાય. મસાથી છુટકારો મેળવવા માટે રોજ એલોવેરા જેલ લગાવવી જોઈએ. આ થોડા દિવસોમાં સુકાઈ જશે અને નીચે પડી જશે. વધુ પડતો કફ હોય ત્યારે કેળા અને મધ ખાવાથી ફાયદો થાય છે. તમારે મૂળાની સાથે દૂધ, ખીર, નારંગી, કારેલાનું સેવન ન કરવું જોઈએ. તે તમારા શરીરમાં ઝેર જેવું કામ કરે છે. દાંતનો દુખાવો થતો હોય તો આદુનો નાનો ટુકડો ચાવવાથી દુખાવો તરત જ ગાયબ થઈ જાય છે. દાંતથી નખ ન કાપવા જોઈએ, તેનાથી આંખોની રોશની નબળી પડે છે. દાંતનો અસલી રંગ આછો પીળો હોય છે, તેથી તેને વધારે સફેદ કરવાનો પ્રયાસ તમારા દાંતને બગાડી શકે છે. ઉનાળાની ઋતુમાં બંધ ચંપલનો ઉપયોગ ન કરો, તેનાથી તમારી દ્રષ્ટિ નબળી પડે છે. જે લોકો ઝડપથી ખાય છે તેઓ હૃદય રોગથી પીડાય છે. ખોરાક ઝડપથી પચતો નથી અને ઉબકા આવી શકે છે. જે લોકો હાથ ધોયા વગર ભોજન કરે છે તેમની યાદશક્તિ નબળી પડી જાય છે.
ગર્ભાવસ્થા દરમિયાન નાસપતીનું સેવન અમૃત સમાન માનવામાં આવે છે. મધમાં હાજર આયર્નની માત્રા એનિમિયાનું જોખમ ઘટાડે છે. જો તમારા હાથ કાળા હોય તો ઊંટડીનું દૂધ લગાવો, સફેદ થઈ જશે. સવારના નાસ્તામાં ઇડલી, ઢોસા, ઉપમા અથવા પોહા અવશ્ય ખાવા. આનાથી તમારું શરીર દિવસભર ઉર્જાવાન રહેશે. કાચો મૂળો ખાવાથી મગજ તેજ બને છે. દૂધ અને જેકફ્રૂટનું ક્યારેય એક સાથે સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી ત્વચાના રોગો થઈ શકે છે. જે લોકો રોજ સવારે ટમેટા ખાય છે તેના વાળ ક્યારેય સફેદ થતા નથી. મોઢામાં પાણી ભરીને સ્નાન કરવાથી ક્યારેય શરદી થતી નથી. બીટની છાલ ચહેરા પર લગાવવાથી ક્રીમ લગાવવાની જરૂર નહીં પડે. વધારે ભાત ખાવાથી વાળ ખરવા લાગે છે. જો તમે શૌચાલય જતી વખતે તમારા દાંતને દબાવી રાખો છો તો તેનાથી તમારા દાંત મજબૂત રહેશે અને તમે ક્યારે લકવાથી પીડાશો નહીં. રોજ દેશી ગોળ ખાવાથી ચહેરા પરના કાળા ડાઘા અને ખીલ દૂર થવા લાગે છે. જ્યારે મોબાઈલ ફોન ડિસ્ચાર્જ થાય છે ત્યારે તેને સાંભળશો નહીં, કારણ કે તે સમયે રેડિયેશન એક હજાર ગણું વધુ હોય છે, જે આપના મગજને બીમાર કરવા માટે પૂરતું છે. દૂધ અને તમામ પ્રકારની ખાટી વસ્તુઓનું મીઠું સાથે સેવન કરવું જોઈએ નહીં, તેનાથી શરીરને નુકસાન થઈ શકે છે. જો હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો દેશી ગાયના શરીર પર હાથ ફેરવવાથી દસ દિવસમાં બ્લડ પ્રેશર કંટ્રોલ થઈ જાય છે. જો તમે હાર્ટ અટેક જેવી બીમારીઓથી બચવા માંગતા હોય તો રોજ ડુંગળી અને લસણ ખાવા અને સવારે એક સફરજન ખાવ. રોજ વાળ ધોવાથી વાળ ખરવાની સમસ્યા થાય છે. જો તમે નિયમિત રીતે મસૂરની દાળનું સેવન કરશો તો તમારા શરીરમાં એનિમિયા નહીં રહે અને તેનાથી શરીરમાંથી નબળાઈ પણ દૂર થાય છે. વધુ પડતું ચાનું સેવન કરવાથી દાંતને નુકસાન થાય છે. વ્યક્તિએ ક્યારેય એક શ્વાસમાં પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી છાતીમાં દુખાવો થાય છે અને વ્યક્તિએ હંમેશા બેસીને અને ત્રણ શ્વાસમાં પાણી પીવું જોઈએ. ઊંઘતા પહેલા વરિયાળીનું સેવન કરવાથી આંખોની રોશની સુધરે છે. વ્યક્તિએ વધુ પડતી કેલરી લેવાનું ટાળવું જોઈએ. ઠંડા પીણાને બદલે લીંબુ પાણી અને મીઠાઈઓ માટે સફેદ ખાંડને બદલે ગોળ અથવા મધનો ઉપયોગ કરવો જોઈએ. રોજ એક ચમચી કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસથી બચી શકાય છે. કાશિકા પર લીંબુ પાણી લગાવીને વાળમાં ઘસવાથી વાળ ચમકદાર અને મુલાયમ બને છે. પથરી હોય તો હળદર અને જૂના ગોળને છાશમાં ભેળવીને પીવાથી પથરીને મૂળમાંથી દૂર કરવામાં મદદ મળે છે. આમળાના તેલથી નખની માલિશ કરવાથી આંખોની રોશની સુધરે છે. વાળ બાંધીને રાખવાથી મનને શક્તિ મળે છે અને વાળ ખરતા ઓછા થાય છે. લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી પીઠના હાડકાં અને ગળાને લગતી સમસ્યાઓ થઈ શકે છે. બટાકાને બાફીને અને પછી તેને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં રાખીને ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આનાથી બટાકામાં રહેલા પોષક તત્વો ઝેરી પદાર્થોમાં ફેરવાઈ જાય છે. સવારે ખાલી પેટ પપૈયાનું સેવન કરવું ખૂબ ફાયદાકારક છે. એક ચમચી જીરુંને આખી રાત પાણીમાં પલાળી રાખો અને સવારે ઉઠ્યા પછી આ પાણી પીવું, તે કબજિયાતમાં રાહત આપે છે અને પેટને સાફ રાખે છે.
તમારા રોજિંદા આહારમાં દહીંનું સેવન કરો, આ યુરિન ઇન્ફેક્શનની સમસ્યાથી બચાવશે. જો તમે તમારું વજન વધારવા માંગતા હોય તો બટાકાને બાફીને ખાજો. લીંબુ પાણી પીતી વખતે તમારા મોંમાં લીંબુના દાણા આવી જાય તો તમારે તેને ચાવીને ખાવું જોઈએ, તેનાથી ઘણી બીમારી દૂર થાય છે. સવારે પલાળેલા ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે, સાથે જ માંસપેશીઓ પણ મજબૂત બને છે. માથાના દુખાવામાં દ્રાક્ષના રસનો ઉપયોગ વધુને વધુ કરો, દુખાવો ઓછો થશે. સાંધામાં દુખાવો થતો હોય તો કાચું આદુ દૂધમાં ઉકાળીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. જામફળના સેવનથી સુસ્તી અને હતાશા ઓછી થાય છે. કરચલીઓની સમસ્યા દૂર કરવા માટે નારિયેલ તેલ અને મધ મિક્સ કરીને ચહેરા પર લગાવો અને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દો. આ પછી તમારા ચહેરાને હુંફાળા પાણીથી ધોઈ લો. જે વધારે પડતું ચાલે છે તેને હૃદયની બીમારી થતી નથી. બાથરૂમમાં પાણીની ડોલ કે ટબ હંમેશા ભરેલું રાખવું જોઈએ. જો ડોલ ખાલી હોય તો તેને ઊંધી કરી દેવી જોઈએ. આનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો તમારા સગા સંબંધી મિત્રો સાથે જરૂર શેર કરજો અને વિડીયોને લાઇક કરજો ને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.